ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ, ગુંડાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરી અમારા ધારાસભ્યશ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના છ ઉમેદવારોના ફોર્મ એન can પ્રકારે પાછા ખેંચાવ્યા છે. ફોર્મ પાછા ખેંચાવવામાં અમારા ધારાસભ્યશ્રી સફળ થયા છે અને અભિનંદન આપું કે તમારે આ રીતે ચૂંટણી લડવી હતી તો અમને કીધું હોત તો અમે પણ તમારી અમે તાકાતથી લડત. અમને પણ ફોર્મ ખેંચાવતા આવડે છે, પરંતુ લોકશાહી ઢબે ચૂંટણી લડવાની અમારી પ્રણાલી રહી છે. અમે કોઈ ઉમેદવારના ફોર્મ ખેંચાવવા માટેના પ્રયત્નો નથી કર્યા.
કોંગ્રેસની અંદર થઈ અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી. એટલે બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢત નિવેદનો આપે છે.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વચ્ચે સૌથી વધુ આક્ષેપો અને આરોપો એ રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં બન્યા. એક તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર જયેશ રાદડિયા લઈને ચર્ચાઓ ચાલી કે તેમના નજીકના ગણાતા બે વ્યક્તિની ટિકિટ ના લઈ આવ્યા, અને ત્યારબાદ હવે રાજકોટના જ ગ્રામ્ય વિસ્તારની અંદર ઉપલેટા નગરપાલિકાની અંદર ચર્ચાનો વિષય એટલા માટે જાગ્યો કે ભાજપના ધારાસભ્યોની સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે. ભાજપના ધારાસભ્યોએ ભાજપના જ ઉમેદવારને બિનહરીફ કરાવવા માટે કોંગ્રેસના ઉમેદવારને દસ દસ લાખ રૂપિયામાં ખરીદ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આવી જ પોલિટિકલ અપડેટ્સ જોવા માટે અમારી ચેનલ Newz Room Gujarat ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ ગુજરાતની અંદર જ્યારથી તેની ચર્ચાઓ ચાલી રહી હતી ત્યારથી જ ક્યાંક એક એંધાણ દેખાતા હતા કે ભાજપની અંદર વિવાદ અને વિખવાદ સર્જાય. આ વિવાદ અને વિખવાદની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર હવે જોવા મળી રહ્યું છે કે રાજકોટના ગ્રામ્યની અંદર સૌથી મોટો વિવાદ અને વિખવાદ છે. એક તરફ Jetpur ની અંદર જયેશ રાદડિયાના અંગત ગણાતા બે વ્યક્તિઓને ટિકિટ ના મળી અને ટિકિટ ના મળતા જ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટની સામે આક્ષેપો થયા. જો કે હવે ઉપલેટાના Dhoraji ના ધારાસભ્ય Mahendra Padaliya સામે એવા આક્ષેપો લાગ્યા છે કે તેમણે દસ દસ લાખ રૂપિયામાં કોંગ્રેસના ઉમેદવાર ખરીદ્યા છે.
જી હા, હું તમને જે કહેવા જઈ રહ્યો છું, આ આરોપો અને આક્ષેપો લાગ્યા છે એ કોંગ્રેસના જ નેતા lalit vasoya દ્વારા લગાવવામાં આવ્યા છે. lalit vasoyaએ તો ત્યાં સુધી નિવેદન આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Mahendra Padaliyaએ ખનીજ માફિયાઓ પાસેથી પૈસા ઉઘરાવ્યા અને એ જ ઉઘરાવેલા પૈસાથી ઉપલેટાની અંદર નગરપાલિકાની જે સીટો બિનહરીફ થઈ છે, જેમાં દસ દસ લાખ રૂપિયા એ કોંગ્રેસના ઉમેદવારને ફોર્મ પરત ખેંચવા માટે આપ્યા છે. શું આક્ષેપો લગાવ્યા lalit vasoyaએ Mahendra Padaliya ઉપર, એ તમે પહેલા સાંભળો.
Dhoraji Upleta વિસ્તારની અંદર વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર લોકશાહી ઢબે ચૂંટણી લડાતી હતી. આ વખતે ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ, ગુંડાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરી અમારા ધારાસભ્યશ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના છ ઉમેદવારોના ફોર્મ એન can પ્રકારે પાછા ખેંચાવ્યા છે. ફોર્મ પાછા ખેંચાવવામાં અમારા ધારાસભ્યશ્રી સફળ થયા છે અને અભિનંદન આપું છું અને સાથે કહું છું કે તમારે આ રીતે ચૂંટણી લડવી હતી તો અમને કીધું હોત તો અમે પણ તમારી અમે તાકાતથી લડત. અમને પણ ફોર્મ ખેંચાવતા આવડે છે, પરંતુ લોકશાહી ઢબે ચૂંટણી લડવાની અમારી પ્રણાલી રહી છે. અમે કોઈ ઉમેદવારના ફોર્મ ખેંચાવવા માટેના પ્રયત્નો નથી કર્યા. ધોરાજીની અંદર ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવારે ફોર્મ ખેંચ્યું, પરંતુ એ ભાજપના આગેવાનોએ જ ખેંચાવ્યું છે, એમાં અમારો ક્યાંય રોલ નથી. ધારાસભ્યમાં હિંમત હોય તો પેલા પણ ચૂંટણી પેલા એક મહિનો અગાઉ ચેલેન્જ મારી હતી, ટીવી મીડિયા સામે કહ્યું હતું કે ધોરાજીની અંદર છત્રીસ ઉમેદવાર ઉભા રાખીને બતાવે તાકાત હોય તો. છત્રીસ પૂરા ઉમેદવારો પણ નથી રાખી શક્યા. ધારાસભ્યશ્રીએ, ભારતીય જનતા પાર્ટીએ અને સરકારે મળીને આ ચૂંટણી લડવા માટેનું પ્લાનિંગ કર્યું હોય એવું બહુ સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
આવી જ પોલિટિકલ અપડેટ્સ જોવા માટે અમારી ચેનલ Newz Room Gujaratને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
હવે પછી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલા ઉપર ચાલ્યા છો એ ચીલા ઉપર ચાલવા માટેની અમારી તૈયારી છે.
અને આવતી વખતે આ વખતે તમે ધોરાજીમાંથી તમારા ઉમેદવારોને લઈ અને બાર કેમ્પ કરવો પડ્યો. આવતી વખતે આખા મત વિસ્તારની અંદર ચેલેન્જ સાથે કહું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલે ચાલ્યા છો, તમે જે નવી પ્રણાલી ઊભી કરી છે, એ પ્રણાલી ઉપર ચાલવાની અમારામાં પણ તાકાત છે, ક્ષમતા છે. માટે ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરું છું કે હવે તમે ચીલો ચાતરો છે એ ચીલા ઉપર અમે પણ ચાલશું અને તમારામાં તાકાત હોય તો અમને રોકીને બતાવજો.
લલિતભાઈ, ખનીજ માફિયાનો કઈ રીતના ઉપયોગ?
ફોર્મ ખેંચવા માટે એક એક ઉમેદવારોને મેં સાંભળ્યું છે કે દસ દસ લાખ રૂપિયા દીધા છે, ધાક ધમકીઓ આપવામાં આવી છે, ગુંડાગીરી કરવામાં આવી છે. આ પૈસા બધા ખનીજ માફિયાઓએ આપ્યા છે અને એ સમગ્ર ઉપલેટાની પ્રજા જાણે છે. બેફામ પૈસાનો ઉપયોગ કરવો એ dhoraji Upleta ની પ્રજા જાણે છે અને એની સામે પ્રજામાં પણ આક્રોશ છે. તમારા ઉમેદવારો લોકશાહી ઢબે લોકો પાસે મત માગીને ચૂંટાઈ શકે એમ નથી. ત્યાં તમે દાદાગીરી કરીને, પૈસાનો ઉપયોગ કરીને, પોલીસ તંત્રનો ઉપયોગ કરીને જે રીતે ચૂંટણી લડવા નીકળ્યા છો, આ લોકશાહી માટે કલંકરૂપ છે.
આ હતા Lalit Vasoyaના આક્ષેપો. જોકે Lalit Vasoyaના આક્ષેપો બાદ ધારાસભ્ય Mahendra Padaliyaએ પણ આ તમામ આક્ષેપોએ પાયા વિહોણા ગણાવ્યા છે અને સાથે જ તેમણે એ પણ કહ્યું છે કે કોંગ્રેસના જે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે એ ઉમેદવારોએ રૂપિયા નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો જોયા છે અને એ કામો જોઈને પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. શું કહ્યું ધારાસભ્ય Mahendra Padaliyaએ એ પણ તમે સાંભળો પહેલા.
Dhoraji Upleta વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી Lalit bhai Vasoyaએ નગરપાલિકાની આ વખતની સામાન્ય ચૂંટણીમાં કેટલાક કોંગ્રેસના ઉમેદવારોએ જે ફોર્મ પરત ખેંચ્યા છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની પાંચ બેઠકો ઉપલેટામાં બિનહરીફ થઈ છે, એ બાબતે કેટલીક આક્ષેપો કરેલા છે. એ બાબતે મારે કહેવાનું છે કે અત્યારે આપણે બધા જાણીએ છીએ, આજના રિપોર્ટ છે છાપાના, કે ગુજરાતની એકસો ને છન્નું બેઠકો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અડસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં એકસો ને છન્નું બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. જુનાગઢ મહાનગરપાલિકાની નવ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓમાં દસ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે.
આજે કોંગ્રેસ વેર વિખેર થઈ, એની સામે લોકો સ્થાનિક સ્વરાજની અંદર જે કાર્યકર્તાઓ કોઈ પણ પક્ષમાં લડતા હોય એની વિષય એક જ હોય કે એ કોઈ પણ નગરપાલિકાના માધ્યમ દ્વારા એ સ્થાનિક સ્વરાજમાં સેવા કરવા માગતા હોય, તો એને ખ્યાલ આવી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ, કલ્યાણકારી યોજનાઓને કારણે વિકાસ થવાનો છે. નગરપાલિકામાં ખૂબ વિકાસ થવાનો છે. નગરપાલિકામાં સ્થાનિક સ્વરાજના જે યુનિટ છે એ યુનિટના માધ્યમ દ્વારા લોકોની સુખ સુવિધામાં વધારો થવાનો છે. તો સ્વાભાવિક જ અત્યારે કોંગ્રેસના ઉમેદવારોનો એક મત બન્યો છે કે કોંગ્રેસની અંદર રહી અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્યશ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢત નિવેદનો આપે છે, એથી વિશેષ કંઈ નથી.
લલિતભાઈ કહી રહ્યા છે કે મહેન્દ્રભાઈ પાડલિયા રેતીમાં પૈસા લે છે, એના વિશે શું?
આ બાબત ખોટા આક્ષેપ છે, આના પુરાવા સાબિત કરવા જોઈએ. આવી વાત બિલકુલ વાહિયાત અને મનગઢત આક્ષેપો છે અને આ આક્ષેપો સાથે પુરાવા આપવા જોઈએ.
તો આ આક્ષેપો લગાવનાર બીજું કોઈ જ નહીં પરંતુ ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય lalit vasoya છે, જેમણે અત્યારના જ ધારાસભ્ય Mahendra Padaliya, જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેમની સામે આક્ષેપો લગાવ્યા છે કે મહેન્દ્ર પાડલિયાએ ખનીજ માફિયાઓ પાસેથી રૂપિયા ઉઘરાવ્યા અને એ જ ઉઘરાવેલા રૂપિયાથી કોંગ્રેસના ઉમેદવારો નગરપાલિકાની અંદર જે ઊભા હતા તેમને દસ દસ લાખ રૂપિયામાં ખરીદ્યા છે અને એ દસ દસ લાખ રૂપિયામાં ઉમેદવાર ખરીદ્યા બાદ ઉપલેટાની ચૂંટણીની અંદર બેઠકો બિનહરીફ કરાવી છે. હવે આ મામલે રાજકારણ એટલા માટે ગરમાયું છે કે એક તરફ ભારતીય જનતા પાર્ટીની અંદર છેલ્લા કેટલાક સમયથી વિવાદ અને વિખવાદની વચ્ચે ભાજપના નેતાઓ સામે ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે અને એ આક્ષેપોની વચ્ચે ફરી એક વખત આક્ષેપ એવો લાગ્યો કે ઉપલેટાની નગરપાલિકાની સીટો બિનહરીફ કરાવવા માટે ખનીજ માફિયાઓ, ધ્યાનથી સાંભળજો લલિત વસોયાના એ આક્ષેપો કે જેમાં તેમણે કહ્યું છે કે ખનીજ માફિયાઓ પાસેથી રૂપિયા ઉઘરાવ્યા છે અને એક એક ઉમેદવારને દસ દસ લાખ રૂપિયા આપ્યા છે કે જ્યાં પાંચ જેટલી બેઠક બિનહરીફ કરાવી છે, એટલે કે પાંચ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ પરત ખેંચાવ્યા છે. તો ક્યાંક એવું કહી શકાય કે લલિત વસોયાએ જે આક્ષેપ લગાવ્યા છે તે આક્ષેપોના પ્રમાણે પચાસ લાખ રૂપિયાનો એ ધોરાજીની અંદર એટલે કે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં સોદો થયો છે. સાહેબ, પચાસ લાખ રૂપિયાનો જો કોઈ જગ્યાએ સોદો થતો હોય તો માની શકાય કે ત્યાં એક ખૂબ મોટું રાજકારણ અને રાજનીતિ રમાઈ ચૂકી છે એક નગરપાલિકાની ચૂંટણી માટે.
આપનું શું માનવું છે Lalit Vasoyaના ગંભીર આક્ષેપોને લઈને? કેમ કે જેની ઉપર આક્ષેપ લાગ્યા છે તે અન્ય કોઈ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Mahendra Padaliya છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આ જ પ્રકારની પોલિટિકલ અપડેટ જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.